ભુજમાં બાગ સ્કૂલો કોલેજો અને શોપિંગ મોલ માં પોલીસ ની સી ટીમ દ્વારા ફરિયાદ પેટી મહિલાઓ અને દીકરીઓની સલામતી નાગરિકો માં આનંદ હાલમાં શાળા કોલેજ અને ગાર્ડનો ભજવણી કરતા આવારા તત્વો કિસ્સાઓ છાસ ધ્યાને આવતા હોય છે ત્યારે પોલીસ બેડા મહિલા પોલીસ કર્મીઓની ખાસ ટીમ એટલે કે સી ટીમ રચના કરવામાં આવી છે જે સી ટીમ દ્વારા અનેક પ્રેરણારૂપ કામગીરી કરીને મહિલાઓની વહારે આવીને મદદરૂપ બન્યા છે ત્યારે મહિલાઓની સલામતી સલામતી હેતુ મહિલા પોલીસ દરેક જનમેદની જગ્યા પર ફરિયાદ પેટી મૂકવાના ઉત્કૃષ્ટ કાર્ય બાબતે કચ્છ યુનિવર્સિટીમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીની હેતવી ગોસ્વામીએ શું કહ્યું જાણો દીકરી ના વિચારો મારું નામ ગોસ્વામી હેતવી છે આજે હું વંદે માતરમ આવી છું હું કચ્છ યુનિવર્સિટીમાં અભ્યાસ કરું છું આ ભુજ જે સી ની કામગીરી છે એમાં એ લોકો અમારા છોકરીઓ માટે ખાસ કરીને મહિલાઓ માટે જે સ્કૂલ માં કે કોલેજ માં કે જાહેર જગ્યાએ જ્યાં પણ જાતા હોય એ લોકો ફૂટ પેટ્રોલિંગ બાઇક પેટ્રોલિંગ વ્યવસ્થા છે તેમ છતાંય અમારી એક્સ્ટ્રા સેફટી માટે એ લોકોને આ બોક્સ દ્વારા એ લોકોને કોઈ પણ અમને પ્રોબ્લેમ હોય કે જે અમે કોઈને કહી ન શકતા હોઈએ ના આજુબાજુ અમે અમારા મમ્મી પપ્પાને કહી શકતા હોઈએ તેમ તેના માટે એમને અમને ચિઠ્ઠી અમારી કોઈ પણ પ્રોબ્લેમ્સ હોય કે અમે ચિઠ્ઠી દ્વારા બોક્સમાં નાખી દેશું તો તેનાથી ભુજ જે અમારી પોલીસ ટીમ છે એ અમને અમારે નામ કીધા વગર જ એ અમારી મદદ કરશે ને અમે કોઈ પણ પોલીસ બધા છોકરીઓ આમ જોવા જઈએ તો એ બીતી હોય છે કે અમે જો ફરિયાદ કરશો તો અમારા મમ્મી પપ્પાનું નામ આવશે કે અમારો કઈ ખરાબ લાગશે કે જેનાથી જેની અમે ફરિયાદ કરી છે એમને એમને જો ખબર પડશે તો એ અમને હેરાન કરી શકે છે કે અમને નુકસાન પહોંચાડી શકે છે પણ જો અમે આ ચિઠ્ઠી દ્વારા ચિઠ્ઠી બોક્સમાં નાખીને અમે અમારી ફરિયાદ લખશું તો નહીં અમારો ક્યાંય નામ આવે કે નહીં ને અમારી પ્રોબ્લેમ નું પણ સોલ્યુશન થઈ જશે ઈ મને બહુ સારી રીતે ગમવા ને આમાં માટે બહુ હેલ્પફુલ છે મહિલાઓ માટે ખાસ કરીને કરડગત કરતા આવારા તત્વો જરા હવે સાવધાન રહેજો કેમ કે મહિલાઓની પજવણી કરતા હશો તો હવે મહિલા પોલીસ સી ટીમ તેમની વધારાની સાવચેતી માટે હંમેશા તત્પર જ્યાં મેદની હોય તે જગ્યાઓ પર ફરિયાદ પેટીમાં ફરિયાદીના નામ વિના અને વિના ભય મહિલા પોલીસ સી ટીમ ને સીધી ફરિયાદ કરવા સક્ષમ છે આ બાબતે પોલીસ સી ટીમ એએસઆઈ શીતલબેન નાઈએ કહ્યું હતું કે જય હિન્દ મારું નામ શીતલબેન ફિરાભાઈ નાઈ

કે તમારે કઈ પ્રોબ્લેમ્સ હોય તો તમે જણાવો કઈ રજૂઆત હોય તો જણાવો શાળા કોલેજમાં પણ કઈ રજૂઆત હોય તો દીકરીઓને કહેવામાં આવે છે વિદ્યાર્થીઓને શાળા પરિવારને પણ ઘણી વખત એવું થાય છે કે વિદ્યાર્થી કદાચ કઈક પણ એના સોસાયટી વિસ્તારમાં બનતો હોય કે ક્યાંક એને કડવો અનુભવ કોઈ ગાર્ડનમાં થયેલો હોય તો એ દીકરી હોય મહિલા હોય કે અન્ય સિનિયર સિટીઝન્સ હોય કે કોઈ ભાઈ હોય કોઈ પણ પબ્લિકનો વ્યક્તિ હોય એમને કડવો અનુભવ થયો હોય તો એ રૂબરૂ રજૂઆત કરતાં સંકોચાતો હોય છે કે કદાચ પોલીસ મારી પૂછતાછ કરશે તો સામેવાળા વ્યક્તિને ધ્યાને એવું આવશે કે મેં આ રજૂઆત કરી છે છે અને પછી મારે અને એની વચ્ચે કઈ એવો બનાવ બનશે તો જેથી અમે અહીંયા ફરિયાદ પેટી મૂકી છે કે તમે તમારું નામ જાહેર ના કરો પણ તમારી જે પણ રજૂઆત હોય તમે લેખિત રૂપે લખી અને ચિઠ્ઠીમાં ના ચિઠ્ઠી તમે આ ફરિયાદ પેટીમાં તમારે નાખવાની રહેશે કે જેથી અઠવાડિયે દસ દિવસે દરેક શાળા કોલેજોમાં જે જાહેર જગ્યા છે અઠવાડિયે દસ દિવસે આ ફરિયાદ પેટી ખોલવામાં આવશે અને એ ફરિયાદ પેટીમાં જે પણ રજૂઆત લેખિત સ્વરૂપે નાખેલી હશે એનો અમે હલ કરવામાં આવશે જે પણ એનું સમાધાન કરવામાં આવશે જે પણ પ્રશ્ન હશે જે પણ મૂંઝવણ હશે એને હલ કરવાનો પૂરતો પ્રયત્ન કરવામાં આવશે ભુજ પોલીસ ટીમ અને પશ્ચિમ કચ્છ ભુજ પોલીસ દ્વારા અત્યારે દરેક શાળા અને કોલેજ અને વિસ્તારમાં કરી ને આડત્રીસ પેટી લાગવામાં આવેલી છે અને હજુ પણ પેટી લગાવવામાં અમુક જગ્યાએ જે જાહેર જગ્યાઓ છે એ જગ્યા ઉપર હજુ બાકી છે કે જે જગ્યા અમને એવું ધ્યાને આવે કે ભાઈ અહીંયા ફરિયાદ પેટીની જરૂર છે અને મહિલાઓ અને સિનિયર સિટીઝન્સ કે બાળકોની અવર જવર વધુ પ્રમાણમાં છે એ જગ્યાએ અમને અમારા ધ્યાને આવે એટલે અમે ત્યાં ફરિયાદ બોક્સ લગાવી અને ત્યાં આવતી પબ્લિકને કે ત્યાં નોકરી કરતા સિક્યુરિટીને પણ અમે જાણ કરીએ છીએ કાંઈ કોઈ પણ આવતી બેન દીકરીને સિનિયર સિટીઝન્સને કે પબ્લિકના કોઈ પણ વ્યક્તિને કંઈ પણ જાતની મૂંઝવણ હોય એ ચાહે એની સોસાયટી વિસ્તારનો પ્રશ્ન હોય એના ટ્યુશન ક્લાસીસનો

ને પોલીસ તમારી તમે પોલીસને એ રીતે મદદરૂપ થઈ શકો છો કે પોલીસ જે પણ કોઈ પણનો પ્રશ્ન છે તેને હલ કરવાનો પ્રયત્ન કરે પશ્ચિમ કચ્છ એસપી દ્વારા રચવામાં આવેલી મહિલા સી ટીમ દ્વારા અનેક મહત્વપૂર્ણ કામગીરીઓ કરવામાં આવી છે અને આ જનમેદની વાળી જગ્યાઓ પર આવેલી ફરિયાદ પેટીમાં મહિલા ફરિયાદી નામ જાહેર ન થાય તેવા ઉદ્દેશ્યથી જે કાર્ય હાથ ધરવામાં આવ્યું છે તે કાર્ય ને મહિલાઓને જાગૃત નાગરિકોએ બિરદાવ્યું હતું બાય બિમલ માકડ સાથે શાકિબ લાડકા લોક ઉજ્જવલ ન્યુઝ કચ્છ